હલો.
બોલો.
હલો કડવાભા.
હા, બોલો.
હા, ચો હતા?
આ ગામમાંથી ઘેર આવો.
હા, તો માર ઘેર ઓટો મારતા જજો ને.
એમ કોમ હતું કોઈ?
કોમ તો કોઈ નતું, પેલા સાગુબાને હે ને બે દાડા દવાખાને લઈ ગયા તા, તે ઘેર લાયા હ, તે ખબર કાઢવા જઈ આવીએ.
હા
હું એકલો પડતો હતો.
હા, તો આવો હેડો.
એ હા.
હજુબા.
ઓહો, આવો કડવાબા.
ઓ.
બેહો.
કેમ ફોન કર્યો તમે?
અલ્યા, પેલા સાગુબાને બે દાડા દવાખાને લઈ ગયા તા ને, તે ઘેર લાયા બરોબર.
ઓ.
તે મેં કીધું આપણે બે હે ને ખબર કાઢતા આવીએ, હું એકલો પડતો.
હેડો આવું, હેડો આવું.
હા, તે હેડો, આપણે એમની ખબર કાઢતા આવીએ, હેડો.
લે હેડો.
અલ્યા, અલ્યા મહિલા.
આવો કહો.
ઓ કાકા.
અલ્યા, અમે ખબર કાઢીને આવીએ.
એ હારું જો.
અલ્યા, પણ મહિલા લઈ લીધો સારું, મારે યાર ભાડાના બાળાના કોક આવે તો ફોર્મમાં ઓ લઈ લઈએ.
લેવો. તો લેતા આવજો તાર.
અલ્યા મહિલા, લે હેડ આવીએ.
બોલો. બરો આવો. હા કાકા.
હે, આપણે પેલા સાગુબાની ખબર કાઢીને આવીએ.
મારે આવું.
હોવા, હેડ આવો પોત.
તે પેલા લાલભાઈ બેઠા છે ક્યાંથી, એને લેતા જ.
હા. હા, તે હેડો, એમને લેતા જઈએ.
કોઈ જ્યાં છે ખખડાવશું બાયણું.
હા, જો.
ચા પાણી કરીને જ નીકળવાનું, એમને પાણી ઉઠી હેડવાનું નહીં.
હોવ હોવ.
બરોબર, નાસ્તા હું મંગાવવા?
અને મેં મેળા કે પાપડી બાપડી મંગાવ, ખાઈને જ.
હા, પાપડી.
કાકા,
કાકા, ટાઈમ થઈ ગયો હવે નાસ્તો
હા
પૈસા આલો
કરે.
હા, પેલા લાલભાઈ ઘર આવી.
હા, એટલે હો લાલભાઈ ટોકો પાડો.
અલ્યા મહિલા, જા લાલભાઈ ટોકો પાડતા આવજે.
હા.
જાય ખખડે.
હા લાલભા, હા, પેલા સાગુબાને બે દાડા દવાખાનથી ઘેર લાયા, તે ખબર કાઢવા જતા હતા. મેં કીધું કડવા પાન બે લાલપાને હંગાત લેતા જઈએ.
કોઈ ગયા તા હું
અરે હોય યાર, કરો આડો આડો પડ્યો તો.
તો પાણી વાણી તો કો.
લેતા આવું કાકા. લેતા જા, ઘરમાં માટલું ભરેલું છે.
અને તો જવાનું ખબર કાઢવા.
શું થયું સાગુબા?
એ કોક બીમાર પડ્યા હતા તે બે દાડે જતા ગયા. મને અમનો ફોન આવ્યો મારો કે તમે આવો.
એ બીમાર પડે ઓફિસ તો કે તાવ આવ્યો તો
તો જઈએ એટલે ખબર પડશે આપણો.
પેટમાં દુખાતું હતું એવું કહેતો હતો.
હા,
એ
તો ચા પાણી કરીને જ આવવાનું.
હા,
એ ડોહો કોઈ ખવડાવ્યું નહીં.
કોઈ ખાવાનું જ છે, ખાઈને જ આવવાનું.
એટલે બોલમણું એમ નહીં, આ બોલમણાના કરીને પૈસા આલવાના અને પાછું આપણા
કટ કટ
લાયો.
કાકાને સાચો સાચો કરો એટલે થોડુંક.
તમને તો ના પાડે, પીવો કે.
લાવો.
શું પણ આ તો
પાણી બહુ ઠંડુ હતું, તો જ કકડી ગયા તમારે.
લે હળો હળો ઝટ
પણ યાર
એટલું હતું ને
ઉવો.
માટલાનું યાર.
તો કેમ બહુ ઠંડુ છે.
લે હળો ઝટ ઝટ ખબર કાઢતા આઈએ.
હા,
આ છોકરા પણ એકલો આવશે.
હા, અલા એ ચંદનિયા, શું કરે અડધી રાતે બાઈક ને?
તો બહાર જવું છું.
હા, લે હેડ, પેલા સાગુબાની ખબર કાઢીને આવીએ. હેટ.
મોઢા પડે જતા આઈએ.
છોકરો શું કરો?
આવત સારું આપણે આવત યાર.
એ તો લેવા પડે, તને ના ખબર પડે.
છોકરા ભાઈ આલે તો વળી.
તો અરે પેલા વિજુભા ઊંઝા એમને ઉઠાડો. કાલ ડોહો ઈ કે પાહો.
લે બીજું ભાઈ, લે હળો પેલા સાગુબાની ખબર કાઢતા આવીએ.
હમ શું થયું લ્યા? ચમ આટલા બધા ભેગા થયા હો?
એટલે સાગુબાન ખબર કાઢવા જતા હતા, બે દાડા ઈ દવાખાનથી ઘેર લાયા હતા, જતા હતા તમને કહું લેતા ઓવો લાયા લાયા ને.
લાયા ઘેર લાયા એમને?
લે હેડો.
લેવા તો તો અડધી રાત લીધી છે યાર બધા.
ઓવો તો તે દાડાની તો નવરી મળે નહીં, બધા
મને અમને ફોન કરી કીધું કે આવો તમે તો હેડો તમે.
બરોબર, ખાટલો ખાટલો ઊભો કરી લઉં ઉપર.
ખેતીના કોમમાં પડ્યા હોય.
હમ બોલો, આયોજન નહીં કર?
આપણે આજે કરાવવાનું કે ભાઈ નાસ્તો પાણી કરાવો.
ચા પાણી કરવાના એમ ને? કશો વાંધો નહીં, કહી દે હું બો ચા પાણી કરાવી દે.
આ છોકરો હંગાત આ બે લેતા લેતા એટલે હેડો હેડો. ખબર કાઢવા જવું પડે ને આપણે.
મને તો
એટલે સાગુબા, એટલે કાળિયા ક્યાં છે સાગુબા?
લાગે લે તમે અડધી રાતે ના હુઈ ગયા લાગે.
હા, કેવું હ તા કાકાન?
સારું લાયા ઘરે હમણાં જ લાયા.
ઘેર લાયા.
હુઈ ગયા. તમે કહેતા હતા કે મોઢા
હઉ. એટલે સાગુબા તો હુઈ રહ્યા.
પણ સાગુમાં વધારે મોડા લાગે હો યાર, ઊંઘી રહ્યા ઉઠતા નહીં જો.
ના, દવાઓનું પેલું નશો છે દવાઓનો.
અલે અલ્યા સાગુબા,
દવાઓનું જ્ઞાન એમ ને.
ખબર પડી ગઈ લાગે કે
ઓ સાગુબા, કેવું છે?
ઓહો હો, હા સુપા કળવાબા, આવો આવો, મજામાં?
મહેમાન આયા બધા. આવો આવો, મજા બધા.
આ મેં કીધું દાડા નવરાઈ મળતી નહીં, તે કહો હેડો રાતે ખબર કાઢતા આવીએ. એ
એટલે
હા,
નેના મોટે તો આ મોટા બેઠા ને
આ બધા છોકરો આ તમે જોઈ તમારો છોકરો હંકાર લઈ લઈને આવો યાર.
હા, ના પાડતો તો પણ
હવે નેનો હા ઉત્પાદ્ય તો રે.
મોગા છે એમને બી આવવું પડે, હવે આપણો મોટો નહીં બી આવવું પડે.
એ ઉભો થા, આમાં બેહવા લે ઉભો થા.
આમ આવતા રહો
કોચિંગ કરી
ઓય બે કળવાબા આવો.
તો હે ભલા આદમી લઈ લઈને આવો.
તારા પાણી લાય બધો ઓલે.
એ આવો લાલભા આવો. હા,
કાકા ને હાથવ હાથવ કરો. હા, એટલે લ્યો કાકા.
કાકા
તે સગુબા શાનું ઓપરેશન કરાયું તમે?
ઓપરેશન નહીં કરાયું હજુ કરાવવાનું તો પેલો એપેન્ડિક્સનો દુખાવો ઉપડ્યો હતો ને, એટલે બે દાડા દાખલ રાખ્યો ડૉક્ટરે.
તો હા,
પછી તારીખ આલી ચાર દાડા આવજો તમે ઓપરેશન.
કરાવવા.
હા, તે વહેલી તકે એપેન્ડિક્સનું ઓપરેશન કરાવી દેજો ને, કે આ ને આ બધું આ એનું ફૂલ્યું હોય. ઓવ,
ના ના, કરાવી દઈશું એ તો ડોક્ટર.
એક ગડુડા જેવું થઈ ગયું ને,
ગડુડા જેવું, આ ગણપતિ જેવું પેટ કરીને બેઠા હો.
એવું થઈ ગયું. હવે જે થયું એ સાચું તારું.
તો શું કેવું કરવા બા?
આમ ફૂલી ગયું ડેટા જેવું.
આ ચટુક ચટુક વેળામાં દુખાવો ઉપડ્યો બા.
હા,
કશું ચટુક બયા નહીં.
હા
ઓથો ઓથો
જેન તેન ખોખો કરે ને એટલે.
હા,
આ ખાટું ખોરું બહુ ના ખવાય હતા.
નહીં ખાતો ખાતું.
આ એકલા એકલા તમે કહો એટલે શરીર આવું થઈ ગયું તમારે.
તો જો કાળા ચા બા બનાવજે.
હા લો.
અરે તમે ઓને ક્યાંથી લાયા હો તે ઓમ ઓમ ઠુહા માર માર કરે.
હા, આ મારો હાંકણો હાંકણો થતો
એ
શું કે હા
જ નહીં.
અલ્યા કવાબા, ઓ
ભૂખ લાગી?
ઓવ,
કવાબા, બીજું કોઈ નહીં, ખાવા જ લઈને આયા, બીજું કોઈ નહીં.
હા
કાકા તો
આ અલ્યા
હા, થોડી આબરૂ કાઢે છોકરો લાઈને તમે યાર.
અલ્યા છોકરું હ, હવે ખાવાનું તો માગે, એની માએ બનાવ્યું નતું.
એક હતું રહી જતું તું, કવા ભાનું ઉપાડી લાયા બીજું.
ઉપાડી લાયા પાછા. અરે રોજ
અલ્યા એ આ લુગડી,
આ શું કરે?
ભલે આ તો જ કરવા બા, તમે છોકરો લઈને આયા.
શાંતિ બેસો, એ ના અડાય.
તમારો છોકરો એ કળ કરતો નહીં.
એ
અરે ના
શાંતિ.
શાંતિ બેસો.
પાડતો તો, ના પાડતો તો છોકરોને કોઈ કોમ નહીં.
ઠંડી લાગે,
શું થયું?
ઠંડી લાગે.
આ ગોધરું હટી દે.
અલ્યા
ઠંડી કઈ ઠંડી લાગે છે યાર. આ જોવા માટે ખેંચે હ, ચોકડ દુખે હે.
નાસ્તાનું શું કર્યું સાહેબ તમે?
એટલે આ કરું કરું નાસ્તો પકાવ, ચા પીવો,
લે કાકા ચાલે.
ચા તો આવી ગયો, ચા તો આવી ગયો, નાસ્તો મંગાવો.
ચા પીવો.
એટલે કાળા, લે મૂકી દો.
કાળા નાસ્તો કરી લેતો હેડો અમદાવાદ.
લેતા હો.
આજ પણ લાગે આ નાસ્તો બાસ્તો કર્યા વગર જહા નહીં નાસ્તા કરવા આવું બધા.
નાસ્તો તો કરવો પડશે.
લ્યો, હાલો ચવાણું.
તો હા, નાસ્તો છોકરો માટે, છોકરો માટે જ છે હો.
લ્યો લ્યો લ્યો, નાસ્તો કરો.
હા,
એ હાલો, ઈના હાલો.
એટલે આ
અલે આ વાહ વાને છપ નહીં.
આ કળ કરતો નહીં.
લેજે લે.
પણ હું ખાવા લઈને આવતા હશો
હરખો બે કે હરખો
પૂજા વાળો કાકા. આ નાસ્તો નહીં કરવો?
તો કન પોણ બોણ પોણી પોણી પાવા મેલે તો શું ને
નાસ્તો કરવો? હવે ખાતા તમારી હું તો કહું
આયા તો તમે ખાવાને અમને તો ખબર જ નહીં.
હા, ખાવાના લેટવા.
હોભળો, એ મારી વાત હોભળો. આ એ પીપા આપણી જઈ તારી જઈ પૈસા લઈને આયા બોલો,
પાપડી ખાવાની આવી. લાયા લાયા.
કાકા.
ડુંગળીમાં તો મેઠું ને.
અલે આવા મેઠું ને બેઠું કર્યા કે ખાવાનું કરના.
તું એ તારા કા
નાસ્તો તો લાયા મહેશ બામ કે.
કાકા,
એ તું એ તારા કાકા જેવો ડુંગળી બેઠું હોય.
હવે તો કશું મેળ ના પડે, પણ નાસ્તા મેળ પડે એમ કે ને.
મમરા ભાવતા નહીં મને.
લ્યો યાર, હું
ડુંગળી ખા, ડુંગળી નંગાત ખા.
મમરા તો હવે.
ખવડાવો કવા તમે હમણાં. આ જોજો, આ જોજો, આ બે એમના બાપ
આ દુકાન છોકરો જોજો. આ બે
અલ્યા ધીરે ધીરે ખા
જેવા થયા.
કયો હું
કર, નજરે ચડે તો મોદો પડે તો નજર બંધાઈ પડે, મોદો મોદો થાય ના પત.
હા,
હા, એ જોજો, ના બાપ જેવા થયા બે બે.
એ એના બાપ જો, આ એના બાપ જો. ખાવામાં તો ચાલુ ને ચાલુ.
નાસ્તો કરવા સ્પેશિયલ નાસ્તો કરવા જ આવ્યો.
નાસ્તો કરવા આયા પાહા.
ચપટી તો ભરતા જ નહીં, ડાયરેક્ટ મુઠ્ઠો જ ભરે.
મુઠે ને મુઠે ખાઈ. મને તો ઊંઘમાં ઉઠાડીને લાયા કોઈ.
તમે ખાવામાં ધ્યાન રાખો ને કે ખાટું ખોરું ખાવામાં તો તમારે હે ને પછી આ સાગુબા જેવું જ થાય.
બરાબર, તમે રાહ દો, મારે આટલું ખાવા દો મને.
ના, આપણે નહીં ખાવું.
એટલે શાંતિ રાખ, તારે સાગુભા જેવું થા હમણાં ખાટું ખોરું ખાવામાં.
ભાઈ પેલા સાગુભા ઊંઘી ગયા હ, એમને આરામ કરવા દે. નાસ્તો તો આવ્યો તો નાસ્તો આવી ગયો તારા, ચાલ દેજો લે.
એ કાળા લે લેજે, નકર આ રાતે ડબલો ભરતા થઈ જા.
અરે બરાબર પછી હવે લે બતાવી દો ચાર્જિંગ
પેલું વ્યવહારનું કરો.
કાકા માં ખાવું હ.
અલ્યા, ઓનો
ખાવું છોકરાને.
ખાવું
ભલા કાળા આલજે લે, વાના આ રહી ગયો કડવા પાનો.
ના, ઈ કોઈને કશું આલું. કાળા પાણી લે.
અલ્યા, મને રોવરાયો તમે છોકરાએ તો લ્યો.
એક કામ બધું ના હોય.
ખાવા લઈને આયા તા તમે.
પણ રીહવાને વાને તો વાને વાને રીહવાને.
કોક જ દે દે.
મારશો નહીં યાર.
વાને રોવા માંડ્યો, લાઈન આલો.
રોય એમને. લે, હલાવ બાબા. કાળા પેલો વાટ- પેલા વાટકા લાવજે.
પણ ખાવા, મને થાકા, ખાવા.
વાટકો લાવ. લાવ, થોડું વાર. આલજે મારા ભાઈ ઓને.
આ ખાવા આવે.
બ- બ, લાય. લાય ઓને આલું હું. લે, રોય નહીં તું. બસ ખાઈ લે. આપણો પેલું પતાવવાનું.
પણ ચોક બારગામ આવે ને ખાવ ખાવ ના કરું.
બારગામ આવો ને, બારગામ લઈ જ ના જાઓ ઓને.
લાવવાના જ નહીં.
તમારા વાજે ઓને હંગાત ખોટો મારે આવ્યો રસ્તાથી લીધો.
હા ખાઈ લીધું.
તમે એમ કે અમાર ફેરી લે સાગુભા જે આલે એ વાપરવા થાય ને ને એટલે લઈને આયા હો.
એ ગણતરી લીધે આ તમે.
હવે લે, હવે ઘેર જઈએ હવે. હું તો લાયો.
હું હાલ દઉં પેલા.
લે, ઊભો થજે તું. આ બાજુ આવ.
માં પાણી પીવું હ.
પાણી પછી પીજે હેડ. બહાર જઈને પીજે હેડ.
લો.
લે.
કોઈ જરૂર નહીં.
ના બોલાવાના આવવા ના, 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 મારા ને ભાઈ આ લાલભાના લ્યો.
ના, ના, હાલવા પર.
લ્યો.
આ બીજું બાના લ્યો. અને આ બાના લ્યો.
લ્યો. આરામ કરજો તો ઓપરેશન ઓપરેશન થઈ જાય ને પછી આવીશું.
સારું હો,
તમે ફેરથી આવીશું બધા હારી મારી વળી.
શાંતિ આરામ કરજો અને હવે ખાવા પીવામાં ખાટું ખોરું ખાતા નહીં, ધ્યાન રાખજો હો.
ના ના કાળજી ના ના હા હા
અને હાચવજો હવે બે દાડા હો.
એ હા હા.
પછી સમાચાર લેવા આવીશું.
એ હા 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 હા.
હો?
તું હેડવાન કર ને હોય.
હા હા.
લ્યો, હેડો, હેડો.
એ આવજો હો.
સાગુબા.
એ મહિલા લે, લે મહિલા લે લે લેતો જા એ મહિલા લે તું લેતો જા. અને પેલો છે ગયો કડવા બાનો. અલે કડવા બાનો છે ગયો, લે લે. એ કાળા લે આલજે છોકરાને આલજે.
લાવ આલુ.
લે.
લે લે.
કેટલા રે લે, પેલા આયા કે નહીં?
જો
મારા
પણ મને એકલાના જ આલ્યા સાગુભાઈ.
મારા હ.
નહીં અંદર આલ્યા.
આલ્યા હે.
નહીં આલ્યા.
આલ્યા.
કાકા પોકા મને નહીં હાલતો.
મને એકલાના જ આલ્યા.
અલ્યા બે બસો બસો ની આલી છે.
કાકા મને એકલાના જ આલ્યા ના રે ભાગ પડાવે મારા મોય.
આલ્યા છે ભાઈ અમે બે
કાકા પો પૈસા મને આલ દે.
અલ્યા પૈસા આલ કે મને આલ્યા.
હા
પૈસા લાય.
એટલે કાવા ભાઈ છૂટા હે તમારા ભાઈ?
વાહ, વાંધો નહીં. હાલ ને બસો ની
લાવ હું આલું, છૂટા લાવજે. કશું આલું નહીં આકાર.
કાકા પેલો લઈ ગયો પૈસા.
લ્યો, બાતતા બાતતા લઈ ગયા.
લે તો પાછા તરત.
હા મારા jaslapur na.